મતદાનને હવે ગણતરીના જ કલાકો બાકી છે અને મતદારો મતદારોની જે આતુરતાનો અંત છે તે હવે ગણતરીના કલાકોની અંદર જ પૂરો થવાનો છે. ત્યારે આણંદના ડીએન હાઈસ્કૂલ ખાતે અત્યારે અર્બન ગુજરાતની ટીમ આવી પહોંચી છે કે જ્યાં આગળ એક અનોખું આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. જે દ્રશ્યની અંદર જુઓ છો કે જે પ્રમાણે આ ઝૂંપડી, સુંદર આખી ઝૂંપડી બનાવવામાં આવી છે અને સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ફાર્મિંગ ઉપર આખી આ થીમ છે તે તૈયાર કરવામાં આવી છે. આવો, આપણી સાથે અહીં આગળ કેટલાક અધિકારીનો કાફલો છે. આપણે પ્રાંત અધિકારી પણ આગળ ઉપસ્થિત છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. પરંતુ સુંદર વ્યવસ્થાની સાથે જ આખું મતદાન મથક છે તે સજ્જ કરવામાં આવ્યું છે. ખાસ કરીને અહીંયા આગળ પ્રાકૃતિક ખેતીનો જે ઉદ્દેશ છે તે ઉદ્દેશને અહીંયા આગળ વધારેમાં વધારે ભાર આપવામાં આવ્યો છે અને તે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે ડીએન હાઈસ્કૂલ ખાતે છે પૂર્ણ કરી દેવામાં આવી છે. આપને દ્રશ્યની અંદર બતાવું છું. આપણી સાથે અત્યારે આણંદ પ્રાંત અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, એક આદર્શ મતદાન મથક બનાવ્યું છે, શું છે વિશેષતા બધા?
આપણી આપણી આઈસીનું આ એક આદર્શ મતદાન મથક બની રહ્યું છે. આ મતદાન મથકની અમારી થીમ છે પ્રાકૃતિક ખેતી. અહીંયા આપ જોઈ શકો છો કે અમે એક મોડલ ખેતર પણ બનાવ્યું છે કે જેમાં પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરાય, પ્રાકૃતિક ખાતર કઈ રીતે બનાવવું, એના કયા કયા અલગ અલગ આયામ છે, એનું પણ અહીંયા એક્સપર્ટ્સ દ્વારા લાઈવ ડેમો આપવામાં આવશે. કાલે પ્રાકૃતિક ખેતીમાં શું શું વસ્તુઓ ઉપયોગ થાય છે એનો પણ લાઈવ ડેમો આપવામાં આવશે. વળી આપણી આસપાસ જે મેડિસિનલ પ્લાન્ટ્સ ઉગતા હોય છે એનું પણ અહીંયા અમે એક પ્રદર્શની ગોઠવી છે, એના પણ એક્સપર્ટ્સ અહીંયા હાજર રહેશે અને જેટલા પણ મતદારો આવશે તેઓને આ આ મેડિસિનલ પ્લાન્ટ્સનું શું યુઝ છે, કયા મેડિસિનલ પ્લાન્ટ્સ તમારા હાર્ટ માટે જરૂરી છે, કયા મેડિસિનલ પ્લાન્ટ્સ તમારા બ્રેઇન માટે જરૂરી છે, એનું પણ જ્ઞાન આપશે. સાથે સાથે મતદારોને ગરમીને કારણે કોઈ પણ તકલીફ ના પડે એટલા માટે આપણે અહીંયા વેઇટિંગ લોન્જ બનાવી છે, તેઓને છાશનું વિતરણ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જી, તો જે પ્રમાણે કહેવાય છે કે આવતીકાલે ગરમીનો પણ થોડો પારો વધારે હશે, પરંતુ મતદાન કરવું એ આપણી ફરજ છે અને લોકશાહીના ભાગ્ય વિધાતા એ આપણે બનવાનું છે ને એટલા માટે જ જ્યારે અહીંયા આગળ ડીએન હાઈસ્કૂલની અંદર એક વિશેષતા આખી ઊભી કરવામાં આવી છે. પ્રાકૃતિક જે ફાર્મિંગની વસ્તુ છે અહીં આગળ તે તમામ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. સાથે જ જે જે આપણે રોજબરોજની અંદર જે આપણે આયુર્વેદિક જે દવાઓ કહેતા હોય છે, જેની અંદર જે પ્લાન્ટ યુઝ થતા હોય છે તે પણ અહીંયા આગળ ડેમોન્સ્ટ્રેશન માટે મૂકવામાં આવે છે. અને આવતીકાલે જે આગળ મતદારો જે મતદાન આપવા આવવાના છે તેઓને પણ અહીંયા આગળ જે ઉભે રહેલા કાઉન્સિલરો હશે તે મતદાર મતદારોને સમજાવશે. એટલે કહેવાય છે કે એક આદર્શ મતદાન મથક છે તે અહીંયા આગળ આખું સંપૂર્ણપણે ઊભું કરવામાં આવ્યું છે કે આપણે જે આયુર્વેદિક જે દવાઓ આરોગ્ય કરતા હોય છે તેને લઈને એક આ વિશેષ જે આદર્શ મતદાન મથક છે એ ડીએન હાઈસ્કૂલ ખાતે અહીંયા આગળ ઊભું કરવામાં આવ્યું છે. આવતીકાલે આણંદ મતદાન કરશે અને સત્તર લાખ પચાસ હજારથી વધારે મતદારો આવતીકાલે મતદાન કરવાના છે. ત્યારે અમે પણ અર્બન ગુજરાતના મારફતે આપને પણ વિનંતી કરીએ છીએ કે આપના નજીકના જે પણ કોઈ આપનું બૂથ મથક હોય ત્યાં આગળ જઈને મતદાન એ અવશ્ય કરજો, કારણ કે લોકશાહીની લોકશાહીના પર્વની અંદર જ્યારે આ પર્વ આવ્યો છે તો આપણે સૌ સાથે મળીને ઉજવીએ, કારણ કે આપણે દરેક તહેવારો જો ઉજવતા હોઈએ છીએ તો લોકશાહીનો આ પર્વ છે અને એ તો આપણે ફરજિયાત ઉજવવો જોઈએ. એટલા માટે અમે પણ અર્બન ગુજરાતના મારફતે આપને વિનંતી કરીએ છીએ કે કાલે મતદાન કરવાનું ન ચૂકતા. બસ મારી સાથે સતત જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.